Hello friends, welcome back to my channel. મારું નામ દિવ્યાંશી છે અને તમારું મારી ચેનલમાં સ્વાગત છે. આજે વૃષભને નાઇટ શિફ્ટ હતી, પરંતુ અચાનક વહેલું જવાનું થયું છે, તો આપણે અત્યારે ડિનરની પ્રિપેરેશન કરી રહ્યા છીએ.
હું કિચનની બાલ્કનીમાં ગઈ તો મેં જોયું કે આમાં તો બહુ સરસ મજાની કળીઓ આવી ગઈ છે. આ લગભગ એક વર્ષથી મારી પાસે આ પ્લાન્ટ છે, પરંતુ એની અંદર કોઈ પણ જાતનું ફૂલ આવ્યું નહોતું. પછી મેં ફાઇનલી એને કટિંગ કરી નાખ્યું હતું અને આ એમાંથી નવો છોડ ઉગ્યો છે. હવે આ જે છે એ ખબર નહીં ગોળ શું છે, પરંતુ આ જે બીજું છે એની અંદર તો બે સરસ મજાની કળી આવી ગઈ છે અને એમાંથી ફૂલ આવશે એવું લાગે છે. ફૂલ આવશે ત્યારે હું તમને બતાવીશ અને આ બીજામાંથી શું થશે એનું પણ અપડેટ આપીશ તમને.
મેથી એટલી સુધારી નાખી છે અને હવે બનાવીશું થેપલા. જક્ષુ ઉઠી ગયા છે ને એને ભૂખ લાગી ગઈ છે. ભૂખી લાગી દીકરા? મમ્મમ ખાવું છે? શીરો ખાવું છે? ચાલો હમણાં આપું. ફટાફટ મેથી સુધારી નાખીએ અને આજે એના ફ્રેન્ડ માટે પણ લઈ જવાનું છે, એટલે થોડા વધારે જ થેપલા બનાવવાના છે. તો પેલા દીકરા એ આમળા તો ખાઈ લે, પછી શીરો આપીશું. કે તો મેથીને કટિંગ કરી નાખીએ અને ફટાફટ લોટ બાંધી દઈએ.
ફિનિશ કરી દીધા.
આમળા ફિનિશ કરી દીધા?
આપો શીરો.
હમણાં દઉં હો દીકુ. ખલો. ચોકલેટ મળી ગઈ. મામુ લાવ્યા હતા ને ચોકલેટ, ઈ છે. લાવ મમ્મા ખોલી દે. જાતે ખોલીશ?
ઓ, આ તો વાંગ્યું ચોકલેટ.
ચોકલેટ કોણ લાવ્યું તું?
મમ કેતન મામુ.
હમ ખા જાઓ.
આ તો આ તો બસ બોલો.
બીજે દિવસે સવારના અગિયાર વાગવા આવ્યા છે. જો કે વૃષભ ગઈકાલે સાંજે નાઇટ શિફ્ટમાં જતા રહ્યા હતા, એટલે વધારે કંઈ શૂટ નહોતું કર્યું. સરસ મજાની સવાર થઈ ગઈ છે, પરંતુ નીચે કોઈ પણ દેખાઈ રહ્યું નથી. નહીંતર અહીંયા જનરલી સિનિયર સિટીઝન બેઠા હોય છે અને બાળકો અહીંયા હિંચકામાં રમતા હોય છે. ગઈકાલે મેં ટિફિનમાં થેપલા મોકલ્યા હતા, એ તો તમને ખ્યાલ જ છે. તો જક્ષુ થેપલા જોઈને મને એમ કહેતો હતો કે મમ્મા મને ઢોસા ખાવા છે, ઢોસા ખાવા છે. તો આપણે એની ઈચ્છા મુજબ આપણે ઢોસાનું બેટર બનાવી દીધું છે. જો કે ગઈકાલે જ ચોખા અને દાળ તો પલાળી દીધી હતી અને એમાંથી બેટર સવારે પીસી લીધું છે. થોડું ઘાટું લાગતું હતું એટલે મેં એના અંદર થોડું પાણી એડ કરી દીધું છે. કન્સિસ્ટન્સી એડજસ્ટ કરીને આપણે એને ગરમ હુંફાળી જગ્યા પર રાખી દઈશું.
આપણે સાંજે બનાવવાના છીએ ઢોસા, પરંતુ વૃષભને નથી કીધું, એ તો કાલે જલ્દી જતા રહ્યા હતા. એટલે આપણે પછી જ દાળ અને ચોખા બંને પલાળ્યા છે ને અત્યારે પીસી નાખ્યા છે. એ તો સૂતા છે, એ સૂઈને ઉઠે ત્યાં સુધીમાં આપણે પીસીને અંદર કબાટની અંદર, મતલબ જે આપણું કિચનનું કબોર્ડ છે એના અંદર રાખી દઈશું, કારણ કે અત્યારે તો આમેય વિન્ટર છે, તો વિન્ટરમાં આથો આવવામાં વાર લાગે, એટલે કોઈ હુંફાળી જગ્યાએ મૂકવું પડે. એટલે આપણે ડાયરેક્ટ સાંજે જ બનાવતા આવીશું ત્યારે એને બતાવીશું કે અમે તો આ ઢોસાનો પ્લાન કર્યો હતો, એને તો ખ્યાલ જ નહીં હોય. અત્યારે કરવાની છીએ દાળ ભાતનો પ્રોગ્રામ. તો હજી જક્ષુ અને વૃષભ બંને સૂતા છે, તો મેં વિચાર્યું કે દાળ અને ભાત બંને ચડવા માટે મૂકી દઉં, પછી બપોરે ડાયરેક્ટ જમવા બેસીએ ત્યારે દાળને વઘાર કરી નાખશું, એટલે ગરમ ગરમ દાળ ખાવા મળે.
નહીં નહીં.
કોણ ઉઠ્યું હશે? Good morning Jakshu, good morning દીકા. અરે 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 જગુ, નીની આવે છે દીકા હજુ? હે?
આજની દાળ દરરોજ કરતાં કંઈક અલગ છે, કારણ કે આજે હું ઢોસાનું બેટર કિચનના ડ્રોવરમાં મૂકી રહી હતી તો મને શીંગનો ડબ્બો દેખાઈ ગયો, તો મેં વિચાર્યું કે આજે જે લગ્નમાં ખવાય એ રીતની કંઈક શીંગવાળી દાળ બનાવીએ. મને તો બહુ જ ભાવે છે અને વૃષભને પણ બહુ જ ભાવે છે. જોઈએ એના એક્સપ્રેશન.
જક્ષુ, આજે દાણાવાળી દાળ છે દીકા, સમજો એમાં પીનટ છે. વાવ.
દાનાવાડી.
ચાલો તો હવે જમી લઈએ દાળ ભાત, છાશ અને ઘઉંના શેકેલા પાપડ. સાંજના વાગી ગયા છે પાંચ અને જક્ષુ ઉઠી ગયો છે, તો અમે વિચાર્યું કે અમારે જે થોડું કામ હતું એ પતાવી દઈએ.
અત્યારે આપણે લેવા જઈ રહ્યા છીએ વૃષભ માટે કંઈક કપડાની શોપિંગ કરવાની છે.
હમણાં અમારા ફેમિલીમાં મેરેજનું ફંક્શન આવી રહ્યું છે, તો અમે વિચાર્યું કે ચલો વૃષભ માટે થોડી શોપિંગ કરી આવીએ. સુરત કરતાં મને વડોદરા આ બાબતે બહુ જ ગમે છે, કારણ કે વીકડેઝ હોય કે વીકેન્ડ હોય, તમને ક્યારે પણ ક્યાં કોઈ પણ જગ્યા પર ટ્રાફિક જોવા ના મળે. તો ફાઇનલી અમે લોકો જઈ રહ્યા છીએ શોપિંગ માટે અને શું લઈશું એ તમને આગળ આગળ બતાવીશું. જો એ શોપમાં વિડીયો ઉતારવાનો અલાઉ કરશે તો આપ તો થોડો ઘણો વિડીયો શૂટ કરવાની ટ્રાય કરીશું. લાસ્ટ યર અમારા ફેમિલીમાં ફંક્શન હતું ત્યારે અમે અહીંયાથી જ શોપિંગ કરી હતી, એટલે અમે આ વખતે બીજી કોઈ પણ શોપ પર ના ગયા અને અહીંયા જ આવી ગયા ડાયરેક્ટ, કારણ કે આની શોપ તો નાની છે પરંતુ ગોડાઉન બહુ જ મોટું છે અને તમારે જે કંઈ પણ જોઈએ એ લોકો ઇન્સ્ટન્ટ તમને ત્યાંથી લઈ આવીને અહીંયા પહોંચાડી દે છે. વૃષભને જે લેવાનું હતું એ તો લીધું જ, પરંતુ બીજી પણ ઘણી બધી ખરીદી કરી નાખી છે. ચાલો તો હવે ઘર તરફ જઈએ. અને આજે સાંજનું મેનુ તો તમને ખબર જ છે કે ઢોસા બનાવવાના છીએ, પરંતુ હું ઢોસાના બેટરમાંથી બીજી બે ત્રણ વેરાયટી બનાવવાની ટ્રાય કરીશ અને તમને પણ બતાવીશ. ઘરે પહોંચી ગયા છીએ, હવે જોઈએ કે આથો આવ્યો છે કે નહીં. બહુ જ ઢોસા ઢોસા કરી રહી છું, પરંતુ આથો નહીં આવ્યો હોય તો ઢોસા નહીં બની શકે. હવે જોતા તો એવું લાગે છે કે આથો આવી ગયો છે. તમને એકવાર નજીકથી પણ બતાવું, જો આ રીતે ડોટ્સ ડોટ્સ પડી ગયા હોય તો એનો મતલબ એવો છે કે તમારો આથો આવી ગયો છે. જો કે ઢોસાના બેટરમાં તો કંઈ બહુ વધારે આથો લાવવાની જરૂર છે નહીં.
તો મેં બનાવી લીધા છે ઉત્તપમ. મને તો રવાના બેટરના ઉત્તપમ પણ બહુ જ ભાવે છે. જો તમારે આની ફૂલ રેસીપી જોઈતી હોય તો શોર્ટ્સમાં આની રેસીપી આવી ગઈ છે, તમે ત્યાંથી જઈને જોઈ શકો છો. આપણા સરસ મજાના ગોલ્ડન બ્રાઉન ઉત્તપમ બનીને રેડી છે. થોડીવાર પલટાવીને એને શેકાવા દઈશું, જેથી બધા જ વેજીટેબલ સારી રીતે ચડી જાય.
અને પછી આપણે બનાવવાના છીએ ઝીની રોલ અને મસાલા ઢોસા.
ઉત્તપમમાં તમે તમારી ઈચ્છા મુજબ કોઈ પણ વેજીટેબલ એડ કરી શકો છો. નેક્સ્ટ હવે આપણે બનાવીશું મસાલા ઢોસા, જેના માટે મેં બટેકા અને મકાઈ એ બંનેને બોઇલ કરીને એનો એક મસાલો રેડી કરી દીધો છે. જેમ કે સૂકી ભાજી હોય એ રીતનો મસાલો રેડી કર્યો છે, ખાટો મીઠો. એની અંદર શુગર એડ નથી કરવાની. ઢોસાના બેટરને આપણે સારી રીતે ફેલાવી દીધું હતું અને એ ચડી ગયું છે. તો ચાલો હવે એની અંદર મસાલો એડ કરીશું. તમે તમારી ઈચ્છા મુજબ વધારે કે ઓછો મસાલો એડ કરી શકો છો. જોઈ શકો છો કેટલો સરસ મજાનો ઘરે જ હોટલ જેવો ઢોસો બનીને રેડી થઈ ગયો છે. આ સ્ટફિંગની અંદર તમે તમારી ઈચ્છા મુજબ કોઈ પણ ફેરફાર કરી શકો છો. હવે આપણે બનાવીશું જીની રોલ. જીની રોલ મને બહુ જ ભાવે છે, તો આપણે બધી જ વેજીટેબલને એડ કરી દીધી છે અને હવે થોડીવાર માટે ચડવા દઈશું. ત્યારબાદ ચીઝ અને પનીર તમારી પાસે અવેલેબલ હોય તો પનીર પણ એડ કરી શકો છો. જો જીની રોલને તમે લોખંડની લોઢી ઉપર બનાવશો તો હોટલમાં જે રીતનો જીની રોલ ક્રિસ્પી મળે છે એ રીતનું જ તમારું પેપર બનશે, પરંતુ મારી પાસે અવેલેબલ નથી એટલે મેં નોનસ્ટિકની લોઢી ઉપર બનાવ્યો છે, પરંતુ ખાવામાં એટલો ટેસ્ટી બન્યો છે.
રાતના સાડા દસ વાગી રહ્યા છે અને જક્ષુ અહીંયા ટીવી જોઈ રહ્યો છે, આઈસ્ક્રીમની વેઇટ કરે છે, કારણ કે મેં એને કીધું હતું કે મારું કામ પતી જાય પછી આપણે તને આઈસ્ક્રીમ ખવડાવીશું. આટલું લેટ કેમ થઈ ગયું એનું કારણ બતાવું, કારણ કે તમને ખબર જ છે કે હમણાં આપણે તુવેર દાળ લાવ્યા હતા. જો મોદી સાહેબ કેટલું સારું કામ કરી રહ્યા છે, અહીંયા તેલવાળી તુવેર દાળ આપે છે, એટલે કે મોણ દીધેલી, દિવેલ દીધેલી આપે છે, એટલે આપણે તુવેર દાળ ખરાબ નથી થતી. આપણે તુવેર દાળ ભરી દીધી છે અને અહીંયા ચણા પણ સાફ કરી દીધા છે. કાલે હવે ચણાને તપાવી દઈશું. કાલે ચણા દાળ ચણા છે એને આપણે તપાવી દઈશું અને પછી ડબ્બામાં ભરવાના છે. હવે અત્યારે તુવેર દાળ તો ભરાઈ ગઈ છે, ચણાને આપણે તપેલીમાં જ રાખ્યા છે કારણ કે હજુ કાલે તપાવવાના છે. ચાલો ફટાફટ બધું કામ ફિનિશ કરી દઉં ને પછી જગસુને આઈસ્ક્રીમ આપી દઈએ ને પછી આપણે શાંતિથી સૂઈ જઈએ.
મોદી યોજના અંતર્ગત જ્યારે પહેલું બાળક બે વર્ષનું ના થાય ત્યાં સુધી તમને ચણા અને તુવેર દાળ પ્રોવાઈડ કરવામાં આવે છે, શિંગતેલ પણ પ્રોવાઈડ કરવામાં આવે છે. તો તમારા નજીકના આંગણવાડીમાંથી તમને એ મળી જાય છે. અમારા પાછળના રેસિડેન્સીમાં કંઈક પ્રોગ્રામ છે.
હજુ કેટલા વાગ્યા સુધી આ પ્રોગ્રામ ચાલશે એનો તો ખ્યાલ નથી, પરંતુ જ્યાં સુધી આ પ્રોગ્રામ ચાલશે ત્યાં સુધી આપણને તો ઊંઘ નહીં આવે. અને આ પ્રોગ્રામ હજુ કેટલા વાગ્યા સુધી ચાલશે એનો ખ્યાલ નથી. હવે પ્રોગ્રામ પતે પછી આપણે શાંતિથી સૂઈ જઈશું.
બાકી હે.
હા, અભી મિલેગા આઈસ્ક્રીમ, ઓકે. તો આપણું ઘરે બનાવેલું આઈસ્ક્રીમ રેડી છે. જો કે હું ઘરે જ બનાવવાનું પ્રેફર કરું છું આઈસ્ક્રીમ, કારણ કે જક્ષુને બહુ ભાવે છે અને હું અને જક્ષુ પછી જનરલી ખાતા જ હોઈએ છે. અત્યારે શિયાળો હોય, ઉનાળો હોય કે ચોમાસું હોય. ભાવે તને?
હમ.
કેટલું ભાવે?
Nine one one.
One ભાવે?
હમ.
પછી આમ કેવું લાગે? તું કેવું કરતો હોય એવું લાગે? ચાલો, આપણું આઈસ્ક્રીમ લઈને.
એક ડબ્બો મેં ચોકલેટ આઈસ્ક્રીમ બનાવ્યું હતું અને બીજો ડબ્બો મેં ઓરિયો આઈસ્ક્રીમ બનાવ્યું હતું.
આ જો અમારો કામઢો છોકરો, હું અહીંયા કપડાં સકેલી રહી છું એટલે બધા ટીપાઈ ઉપર પડ્યા હતા, એ મને લઈને આપી જાય છે. તો આપણે ગળી કરી દઈએ.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. ગુડ નાઇટ, સુતી જાઉં છું.
સુઈ જાવ.
Bye bye everyone.
મારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.